દેશની અંદર લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરિણામો જાહેર થઈ ગયા છે, એનડીએની નવી સરકાર પણ રચાઈ ગઈ છે. ત્યારે તેની સાથે ગુજરાતની પાંચ વિધાનસભા બેઠકો પર પણ ચૂંટણી થઈ હતી, જેમાં માણાવદર વિધાનસભા બેઠક પણ હતી. માણાવદર વિધાનસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીનું નામ મૂકવામાં આવ્યું હતું અને અરવિંદ લાડાણીએ માણાવદર વિધાનસભા બેઠક પર વિજય મેળવ્યો હતો. ત્યારે માણાવદર વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી એક વખત ચર્ચાનો વિષય બન્યા છે, કેમ કે તેમના દ્વારા પાલિકાની બહાર રોડ ઉપર બેસીને લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા, તો કેટલાક ભ્રષ્ટાચારના પ્રશ્નોને લઈને અધિકારીઓને પ્રશ્ન પૂછવામાં આવ્યા, તો ક્યાંક ગાળો પણ ભાંડી દેવામાં આવી. શું છે સમગ્ર વિગત, વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. જેવી રીતે આપણે વાત કરી તે પ્રમાણે દેશની અંદર લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, તેની સાથે સાથે ગુજરાતની અંદર પાંચ વિધાનસભા બેઠકો પર પણ ચૂંટણી યોજાઈ હતી, તે પણ પૂરી થઈ ગઈ છે. ત્યારે માણાવદર વિધાનસભા બેઠક પર જીતેલા ધારાસભ્ય અરવિંદ લાડાણી કે તેઓ ચર્ચાનો વિષય બન્યા છે, કેમ કે તેમના દ્વારા પાલિકાની બહાર જ રોડ ઉપર બેસી અને લોકોના પ્રશ્ન સાંભળતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે અને પાલિકા કચેરીના અધિકારીઓ પાસે એ પ્રશ્નોના જવાબ માંગ્યા. અરવિંદ લાડાણીએ એ પણ જણાવ્યું કે કઈ રીતે ભ્રષ્ટાચાર થાય છે, ભંગારના વેચાણની અંદર ભ્રષ્ટાચારના પણ આક્ષેપો અરવિંદ લાડાણી દ્વારા લગાવવામાં આવ્યા અને અને કઈ રીતે માત્ર ને માત્ર કાગળો ઉપર પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે તે અંગે પણ અરવિંદ લાડાણીએ જણાવ્યું.
તમારો વહીવટદાર, આ ઓફિસનો મામલતદાર, તમે એને કોઈ વાતમાં વાકેફ કર્યા? તમારી મિટિંગમાં આવ્યા, તમને કોઈ સૂચના આપી, એની તમે અમલવારી કરી કે તમારી એને ઈએ સંકળાયેલો છે? તમે બધા ભાગ પાડીને રહીમાં છુઓ, હા કે ના કયો?
ના,
તો કેમ તમે બધા સંકલનથી કામ નથી કરતા? તમે માલ સામાન વેચવો હોય, હરાજીથી ભંગાર વેચવો હોય, ટ્રેક્ટર ઘરે લઈ જવું હોય, પાંચ થી પાંચ રૂપિયા વેચવી હોય તો ભાગ બટાઈમાં બધા ભાગીદાર.
જાહેર હરાજી થઈ ત્યારે હું એ ચીફ ઓફિસર
તમે નહોતા, તમારો કાકાનો બાપાનો દીકરો કે ઓલો એક હરામીના પેટનો કોક જોશી હતો, બરોબર છે? હતો તો તમારો અધિકારી.
પૂર્વ અધિકારી હતો.
એમાં હું તમને નથી કહેતો, હું લાગે જ કહું છું. આ બધા ઈ વખતનો આજનો વહીવટદાર ને આ મામલતદાર, ઈ ચીફ ઓફિસર જે અતિ હલકટ હતો, દારૂડિયો હતો, દોષી હતો, એ બધાય મિલીભગત ત્યાં કરેલું છે. પાંચ રૂપિયા પોસ્ટી લોખંડ અને મોટરનો જે શું કહેવાય કોપરનો વાયર હોય એ પાંચ રૂપિયા વેચ્યો. એટલું બધું ભ્રષ્ટ કામ કર્યું, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એને હિસાબે તમે લાઇટ બિલ નથી ભરી શકતા,
એ સાચી વાત છે.
બરોબર છે?
છેલ્લા મારા માર્ચ મહિનામાં નો ભર્યું, મેં પચીસ લાખ રૂપિયા ગમે એમ કરીને પુગાડ્યું.
ભાઈ ભગત આમ તો રે.
એ મારી સાચું.
અટાણે તમે વસૂલાતની કામગીરી હું છે, અટાણે તમારે જીબીન કેટલા પૈસા ભરવાના બાકી થાય? તમે કોઈ આમાં ધ્યાન દો?
જીબીના પાંચ લાખ રૂપિયા અત્યારે સ્ટ્રીટ લાઇટના બાકી છે.
પાણી પુરવઠાના કેટલા?
આ રીતે અરવિંદ લાડાણી એ ચર્ચાનો વિષય બન્યા છે, કેમ કે અરવિંદ લાડાણી દ્વારા લોકોનો લોક દરબાર એ રોડ ઉપર જ બનાવી દેવામાં આવ્યો હતો. લોકો પોતાના પ્રશ્નો અરવિંદ લાડાણીને સંભળાવતા પણ નજરે પડી રહ્યા છે. તેનો પણ એક વિડીયો વાયરલ થયો છે, તે પણ આપ જોઈ લો કે આ મામલે અરવિંદ લાડાણી એ ખૂબ જ આકરા પાણીએ જોવા મળ્યા હતા અને અધિકારીઓ પાસે જવાબ માંગતા માંગતા તેમને ગાળો પણ ભાંડી હોવાના સમાચારો સામે આવી રહ્યા છે. અરવિંદ લાડાણીએ કહ્યું કે આ સરકારી અધિકારીઓની મિલીભગત છે અને મિલીભગત કરી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. પાંચ રૂપિયાના ભાવમાં એ ભંગાર વેચી અને તેમણે ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપો પણ આ અરવિંદ લાડાણી દ્વારા લગાડવામાં આવ્યા છે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.